કોંગ્રેસ નેતાઓની પીછેહઠ કેમ? શું કોંગ્રેસ પાસે કોઈ વિકલ્પ નથી? કેમ ઘટી રહ્યું છે કોંગ્રેસના નેતાઓનું જોર? આ સવાલો એટલા માટે કારણ કે કોંગ્રેસે ફરી એકવાર અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે અને બીજી તરફ કોંગ્રેસના વધુ એક સિનિયર નેતા વિક્રમ માડમે ચૂંટણી માટે ના કહી છે. તેમણે કહ્યું કે હું દેવભૂમિ દ્વારકાથી ચૂંટણી લડીશ નહીં. હવે તેમના આ નિવેદન બાદ વધુ એકવાર ગુજરાત કોંગ્રેસને મંથન કરવાની જરૂર પડી છે. આપને વિક્રમ માડમનું નિવેદન સંભળાવીશું, પરંતુ એ પહેલા આપને જણાવી દઈએ કે આ કોઈ પહેલીવાર નથી. આ અગાઉ બે હજાર ચોવીસના ઇલેક્શન વખતે પણ કોંગ્રેસના સાત નેતાઓ ચૂંટણી લડવા માટે ના કહી ચૂક્યા હતા. આ નેતાઓમાં ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર, પ્રતાપ દુધાત, રોહન ગુપ્તા, શૈલેષ પરમાર, હિંમતસિંહ પટેલ અને પરેશ ધાનાણી પણ સામેલ હતા. જો કે બાદમાં પરેશ ધાનાણીએ રાજકોટથી રૂપાલા સામે ઝંપલાવ્યું હતું. લોકસભા ચૂંટણીને વર્ષ પૂર્ણ થઈ ગયું અને હવે કોંગ્રેસના વધુ એક સિનિયર નેતા વિક્રમ માડમે કહ્યું છે કે તેઓ ચૂંટણી લડશે નહીં. સાથે સાથે તેમણે જનતા પર પણ બરાબર તેઓ બગડ્યા હતા.
દેવભૂમિ દ્વારકાની અંદર આજે પાલભાઈ આંબલિયાએ પ્રમુખ તરીકે ચાર્જ લીધો ત્યારે એમને અભિનંદન. કોંગ્રેસ પાર્ટી હંમેશા લડાઈ લડે છે જનતા માટે અને હજી પણ લડશે. અઢી વર્ષથી આ એક પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું, પણ આજે હું જાહેરની અંદર મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું કે નાનું એવું એક કામ થાય તો તરત જ પ્રેસ not આવી જાય છે. મિનિસ્ટરના પ્રયત્નોથી, સાંસદના પ્રયત્નોથી, ધારાસભ્યના પ્રયત્નોથી દેવભૂમિમાં એંસી ટકા પ્રશ્નો આજની તારીખમાં ટલે છે, એ કેના પ્રયત્નોથી નથી થતા? અને જો એ પ્રશ્ન ન દેખાતા હોય તો મને ચેલેન્જ મારે, ખંભાળિયાની અંદર જાહેર સભા કરીએ અને એની અંદર એક એક પ્રશ્ન લખીને હું આપું કે આ પ્રશ્ન પડતર છે, આ પ્રશ્ન પડતર છે. અને તમારી પાસે જ્યારે તાલુકા પંચાયતથી માંડીને દિલ્હી સુધીનું શાસન છે ત્યારે દેવભૂમિની જનતા દુઃખી શા માટે થાય? દેવભૂમિના પ્રશ્નો હલ કરો. તમે નહીં કરી શકો તો આવતા દિવસમાં જનતાને સાથે રાખીને આ પ્રશ્નો અમે હલ કરશું. તમારે જે સમજવું હોય સમજો, જનતાને જે સમજવું હોય. હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે ચૂંટણી લડવાનો નથી. હું ફરીને તમારા મીડિયાના અને વિક્રમ માડમ બોલે એ જ પ્રતિજ્ઞા છે. વિક્રમ માડમને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી. નથી લડવાનો તો નથી લડવાનો.
કારણ
જનતાએ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ. દર વખતે કોક આવીને લડી દેશે, ક્યાં લગી કોક લડી દેશે?
તમારા જેવો લડાયક નતા એમ કે નથી લડવાનું કારણ જાણવું ખાલી.
કારણ જાણવું હોય તો જનતા જાણે છે, તમે જાણો છો. મહાકાય કંપનીઓ અવડા રૂપિયા લઈને આવે અને જનતા ટાણે પાંચ વર્ષ કામ કર્યા પછી એક મત ન આપી શકે તો એ જનતા માટે તમે ક્યાં સુધી લડી શકો? જનતા ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ. હું ઓપન કહું છું ને, તો હું સુધરી ગયો છું. અઢી વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ દેખાડી દો, મને એટલો અધિકાર તો છે ને.
અને એટલો અધિકાર તો છે ને. જનતાને જો મારા જેવો માણસ ન જોતો હોય તો મારે સમજી જવું જોઈએ, અને હું સમજી ગયો છું. જનતા જાણે, જનતાનું કામ જાણે. કોંગ્રેસના માધ્યમથી, કોંગ્રેસના સંગઠનથી જનતા માટે મારાથી જેટલું થશે એટલું કરીશ.
એક બાજુ નેતાઓ ચૂંટણી નિર્ણયો ભણી રહ્યા છે અને બીજી બાજુ ફરી એકવાર કોંગ્રેસને પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાને બેસાડ્યા છે. અમિત ચાવડા અગાઉ બે હજાર અઢારથી બે હજાર એકવીસ સુધી ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ પદ પર રહ્યા હતા અને હવે જ્યારે આગામી સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, ત્યારે કોંગ્રેસે રાજકારણમાં પ્રચલિત એવું there is no alternative, એટલે કે અન્ય કોઈ વિકલ્પ નથી, તે પરિબળ પોતાના પક્ષમાં પણ પ્રવર્તે છે તે સાબિત કર્યું છે, જેને લઈને અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. હવે આ સ્થિતિમાં કોંગ્રેસ આગામી સમયમાં આવનારી ચૂંટણીમાં ભાજપ અને નવી નવી આવેલી આમ આદમી પાર્ટી સામે કેવી લડત આપે છે તે જોવું રહ્યું. આપનું શું માનવું છે, શું તર્ક છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.